જવાઈ રહે રે. આ બાજુ, આ બાજુ એ કહે રે, આ બાજુ છે કે મયંકભાઈ?
આ બાજુ અહીંયા અંદર ભરાયેલું છે.
કા
અહીંયા આ બાજુ નાનું છે રે. અરે આ બાજુ ખોલ દે દરવાજા, પાછું અંદર ભરાય જાય તો મળે નહીં કેમ કે
એ આ સરખા ઉપર હે કે રે? ના
ફેરા કરતું છે તો.
ના,
અમી ના પડે.
આવી ગયા હું કે
એને ફોન કરેલો તમે.
કાંઈ સચિન આવી ગયો.
વાઈ ના એક ના બહાર.
એક તો આજે પૂજા છે કે હાંજે ઘરે મારી કે મુક દેજો ને એમ કરીને ચાલુ તમને.
હા, ના રે, આ તો કલાક થઈ ગયો, કલાકથી અહીંયા જ છે કે બચ્ચું છે રે આ.
હા, અહીંયા જ છે, અમાર બચ્ચું જ છે, એટલે નાનું છે પણ પાછળ ડોક્ટર છે હે તે ક્યાં
Wolf Snake.
હમ
ભરે જાય તે પછી પાછું બચ્ચું જ છે રે.
અત્યારે
એવું જ છે કે
હમ
હા, નાનું બચ્ચું.
અત્યારે વાળું જ છે.
હમ ચાલ.
અહીંયા તમે ખાતું
હમ
હાથમાં એનું બચ્ચું કેવાતું સર
ફૂલ.
હા, વરૂનધતી કે આપણે ગુજરાતીમાં ને
ને આપણે દેશી ભાષામાં
દેશી ભાષામાં છે ને એને શું કે,
આ કોઈનો તો બીતા નથી.
જોયું કે
એનું નામ એમ તો Wolf Snake,
હમ
હમ બિનઝેરી.
બાકી ગુજરાતીમાં વરૂનધતી. હા, બિનઝેરિયા, આમાં ઝેર નહીં આવે.
હમ બિનઝેરી.
એ એ એ કાંથી જેમ ભરાઈ ગયું હે તે રે.
આ છે ને વધી વધીને બે એક ફૂટના જ થાય, વધારે દિવાલ પર એમ જ ચડી જાય આ,
હમ
હા
કઈ સપોર્ટ વગર જ.
હાચે
હમ
હા.
આ તો અચાનક જ પેલા ભાઈ નાઈને આવ્યા ને જોઈ કાઢ્યું ત્યારે નહીં તો અમે તો આ લોકો પાસે ગમે તો ભરાયા કરે આ બધું બધું
હમ ચાલ, પેલી બેગ અંદર મૂકી હોય
એ ને
હા, આ બાજુ જ છે. હા,
કાંઈ થોડા બાટલા હે કે નહીં પે પે પેલું પાણીનું બાટલો છે કે તમારે?
એ તો નાનલો બાટલો હોય તો આપી દો.
પાણી નાખ્યું.
હા
કલાકથી પે
તને તને બોલાવ્યું.
એમાં નથી નાખવાનું રે,
શું તાર પાછી જો ને. શું? હા, ખબર રે. તને તો ને બોલાવ્યું.
તો પકડવાના કે કોણ પકડવાનું?
<laughs> આ શિવ આરું પતા હે, આરું પતા હે.
કોણ પકડવાનું?
યસ યસ યસ, મોટા ભી હે.
આગળ જા, આગળ જા.
નથી નાનો છે.
ના ભાઈ, મેં કાંઈક ટેમ
નાનું
ગાંઠાળિયા ગાંઠાળિયા.
ઉતરી આજો વાત
એ આ કા પકડતો છે બીટુ?
કઈ નહીં થાય રે.
નાના હું પાછા તો
જો
બીટુ તો મારે છે.
આ કોનું બચ્ચું હે?
લે.
આવી રીતે પકડવાનું નહીં. હા, એકલા એકલા એ
હા, એ લોકો તો બહુ જ હતી એ લોકોના.
નાનલા નહીં, એના કરતા રહેવા દો
નાનલા નહીં હે.
નાનલા નથી.
ને, ખોટું આ પાણી રહેવા દો ને, આમાં નાખી દેવાનું બધું. ખોલતો બસ. ચાલ.
આમનો નંબર લઈ લેજો એટલે સચિન ની રહે ને ત્યારે.
કોણ આ ભાઈ કે?
હમ.
હા, તો તમે તો ડ્યુટી પર જતા રહી તે પાછા.
તો મેં કોણ ચીખલવા આવીને ફોન કર્યો એમ કે પકડ્યું કે નહીં પકડ્યું એમ.
હમ.
તે એમ જ જોયા કરતા હતા, હવે હું ભાઈ હું નહીં એમ કરી.
કઈ નહીં, ચાલો બિનઝેરી યાર.
હા.
ચાલો, તો આ બેબી વુલ્ફ સ્નેકના આપણે અહીં ઉંચામાળા ગામના મહુડી ફળિયાથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. જો આ બેબી વુલ્ફ સ્નેકને તમે જોઈ શકો છો, આણે કંઈ ખાધું પણ છે. જુઓ, આ જે સાપ છે, આ સાપનું મુખ્ય ભોજન છે ગરોળી. આ સાપ એ આપણા ઘરોમાં વધારે પડતો આપણને જોવા મળે છે, કારણ કે ગરોળી એ આપણા ઘરમાં રહેતી હોય છે અને આ સાપની મુખ્ય ભોજન એ ગરોળી છે. આ સાપ એ દિવાલ પર પણ એ વગર સહારે ચડી જતો હોય છે. આ સાપ એ કોમન કરેતને મળતો આવે છે. કેટલાક લોકો આ સાપને કોમન કરેત સમજી બેસે છે. જો આ સુંદર સાપને તમે જોઈ શકો છો. ચાલો, તો આ સાપને અત્યારે અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ચાલો, આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.